આજના ખાસ વિશ્લેષણમાં સૌનું સ્વાગત. આજે આપણી પાસે એક ખૂબ જ, આમ કહીએ તો, રસપ્રદ રિસર્ચ પેપર છે. SNOSCA ML Assisted Side Channel Attack on SNOW-V. આ પેપર 5G networks માટે એક નવા એન્ક્રિપ્શન સ્ટાન્ડર્ડ SNOW-V વિશે છે અને એમાં રહેલી એક સંભવિત નબળાઈની વાત કરે છે. તો આપણો આજનો ગોલ શું છે? એ સમજવું કે આ SNOSCA હુમલો છે શું, કેવી રીતે કામ કરે છે, એની રિયલ વર્લ્ડ અસર શું હોઈ શકે અને હા, એનાથી બચવા શું કરી શકાય. ચાલો શરૂ કરીએ આનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ.
ચોક્કસ. જો, 5G technology જેમ જેમ ફેલાઈ રહી છે તેમ તેને ફાસ્ટ અને એકદમ સિક્યોર એન્ક્રિપ્શનની જરૂર છે. ખૂબ જ વધારે જરૂર છે. અને આ જરૂરિયાત પૂરી કરવા માટે જ પેલી યુરોપિયન સંસ્થા છે ETSI, એના નિષ્ણાતોના ગ્રુપ સેજ એ આ SNOW-V એલ્ગોરિધમ બનાવ્યો છે. એની ડિઝાઇન ખાસ છે. એક તો 256 બીટ સિક્યોરિટી, જે અત્યારના અને ભવિષ્યના, એટલે કે ક્વોન્ટમ કમ્પ્યુટર સામે પણ રક્ષણ આપે, NISTની ભલામણ મુજબ. અને બીજું સ્પીડ, અદ્ભુત સ્પીડ છે, 20 GBPSથી પણ વધારે. પેપરમાં જે આકૃતિ છે, ફિગ 1B, એ બતાવે છે કે અત્યારે જે બહુ વપરાય છે AES 256, એના કરતાં લગભગ 6.5 ગણું ઝડપી.
6.5 ગણું?
હા, અને તે સ્નો 3G પર આધારિત છે, પણ 5Gની જરૂરિયાતો માટે ખાસ સુધારા કરેલા છે.
તમે ક્વોન્ટમ કમ્પ્યુટર્સની વાત કરી. શું SNOW-V જેવી સિસ્ટમ ખરેખર એનાથી સુરક્ષિત ગણી શકાય?
સારો સવાલ છે. સામાન્ય રીતે એવું મનાય છે કે SNOV જેવી સિમેટ્રી કી સિસ્ટમ, એટલે કે જ્યાં એન્ક્રિપ્ટ અને ડિક્રિપ્ટ કરવા એક જ કી વપરાય, એ ક્વોન્ટમ હુમલા સામે વધુ ટકી શકે છે. પેલો ગ્રોવરનો એલ્ગોરિધમ છે, એ કી શોધવાની પ્રોસેસને ઝડપી બનાવે, પણ એટલી બધી નહીં કે સિસ્ટમ તૂટી જાય. મૂળભૂત રીતે શું કરવું પડે? કીની લંબાઈ ડબલ કરવી પડે અને SNOVમાં બરાબર એ જ કર્યું છે. SNO 3Gમાં 128 બીટ હતા, અહીં 256 બીટ છે, એટલે ક્વોન્ટમ સામે વધુ મજબૂત.
સમજાઈ ગયું, ઓકે. હવે આ પેપર જે સાઇડ ચેનલ અટેક એટલે કે SCAની વાત કરે છે, એ શું છે? મતલબ સિમ્પલ ભાષામાં, કોઈ હેકિંગ જેવું?
ના, સીધું હેકિંગ નથી. આ એન્ક્રિપ્શનના મેથ્સને તોડવાની વાત નથી. આ એક અલગ પ્રકારનો હુમલો છે, ફિઝિકલ હુમલો. એમ સમજો કે કોઈ તિજોરી ખોલવાનો પ્રયત્ન કરે છે પાસવર્ડ વગર, પણ તાળાના અવાજ પરથી કે તિજોરીના કંપન પરથી કંઈક અંદાજ લગાવે. SCA પણ આવું જ છે. જ્યારે કોઈ ડિવાઇસ, માનો કે આપણો ફોન કે 5G ટાવરનું કોઈ ચિપ, એન્ક્રિપ્શન કરતું હોય, ત્યારે એમાંથી અમુક માહિતી લીક થાય છે. જેમ કે એ કેટલી પાવર વાપરે છે, એમાંથી કેવા ઇલેક્ટ્રોમેગ્નેટિક સિગ્નલ નીકળે છે કે કોઈ ગણતરીમાં કેટલો ટાઈમ લાગે છે. આ બધું. હુમલાખોર આ લીક થયેલી માહિતીનું એનાલિસિસ કરે અને અંદરની સિક્રેટ કી જાણવાનો પ્રયત્ન કરે.
પેપરની આકૃતિ 1એમાં આ બતાવ્યું છે. બરાબર. અને સ્નોવી પર જ કેમ ફોકસ? કારણ કે એઈએસ જેવા જે બ્લોક સાઇફર છે, એના પર આવા એસસીએનો ઘણો અભ્યાસ થયો છે. એના બચાવ પણ છે. પણ સ્નોવી એ સ્ટ્રીમ સાઇફર છે અને સ્ટ્રીમ સાઇફર પર આવા ફિઝિકલ હુમલાનો અભ્યાસ ઓછો થયો છે. અને બીજું, સ્નોવી 5G માટે મેઇન કેન્ડિડેટ છે. એટલે જો એ દુનિયાભરમાં વપરાય, લાખો કરોડો ડિવાઇસમાં, એ પહેલાં આવી કોઈ છુપી નબળાઈ હોય તો ચકાસી લેવી બહુ જ જરૂરી છે.
હા, એ વાત તો સાચી.
ખાસ કરીને 5G device તો ઘણીવાર એવી જગ્યાએ હોય જ્યાં એને ફિઝિકલી એક્સેસ કરવું સહેલું હોય અથવા એના રિસોર્સ લિમિટેડ હોય, એટલે આવા હુમલા વધુ શક્ય બને.
તો સ્નોવી દેખાવમાં તો મજબૂત છે, ફાસ્ટ, 256 બીટ, પણ રિસર્ચરોને થયું કે કંઈક ગડબડ હોઈ શકે ફિઝિકલી. એમણે ક્યાંથી શરૂઆત કરી? આ સ્નો એસસીએ હુમલો એ કેવી રીતે કર્યો એમણે?
એમણે સૌથી પહેલાં તો સ્નોવી કેવી રીતે કામ કરે છે એની આખી પ્રોસેસ બારીકાઈથી જોઈ અને એમનું ધ્યાન ગયું એના શરૂઆતના તબક્કા પર, જેને ઇનિશિયલાઇઝેશન ફેઝ કહેવાય. આ ફેઝમાં શું થાય? સિક્રેટ કી અને બીજો એક ઇનપુટ હોય આઈવી, એ બંને એલ્ગોરિધમના એક મુખ્ય ભાગમાં લોડ થાય. એ મુખ્ય ભાગ છે LFSR, linear feedback shift register.
LFSR એ શું છે વળી?
એલએફએસઆરને તમે એલ્ગોરિધમનું એક મિક્સિંગ બાઉલ સમજી શકો. શરૂઆતમાં કી અને આઈવી આ બાઉલમાં જાય અને પછી એને ખાસ રીતે મિક્સ કરવામાં આવે છે. આનાથી એલએફએસઆરની એક ઇન્ટરનલ સ્ટેટ બને, જે પછી પેલી લાંબી રેન્ડમ જેવી કી સ્ટ્રીમ જનરેટ કરે છે અને આ કી સ્ટ્રીમથી ડેટા એન્ક્રિપ્ટ થાય. હવે કારણ કે કી શરૂઆતમાં સીધી એલએફએસઆરમાં જાય છે, રિસર્ચરોએ વિચાર્યું કે કદાચ એલએફએસઆર જ્યારે આ મિક્સિંગ કરતું હોય ત્યારે એના પાવર વપરાશમાંથી કી વિશે કંઈક ખબર પડી શકે.
અચ્છા, એટલે ત્યાંથી લીકેજની શક્યતા.
હા, પણ પહેલાં એમને ખાતરી કરવી પડી કે ખરેખર લીકેજ છે કે નહીં. એના માટે એમણે ટીવીએલએ, એટલે કે ટેસ્ટ વેક્ટર લીકેજ એસેસમેન્ટ નામની ટેકનિક વાપરી. એ મૂળભૂત રીતે એક સ્ટેટિસ્ટિકલ ટેસ્ટ છે. એ જોવાનું કે જો આપણે અલગ અલગ ઇનપુટ આપીએ તો ડિવાઇસના પાવર વપરાશમાં કોઈ સિગ્નિફિકન્ટ ફરક પડે છે. જો પડે તો મતલબ કંઈક લીક થાય છે.
અને શું જાણવા મળ્યું?
હા, લીકેજ હતું. ટીવીએલએ ટેસ્ટ પોઝિટિવ આવી.
ઓકે, તો લીકેજ છે એ પાક્કું થયું. પછી આગળ શું? કી કેવી રીતે કાઢી?
પછી એમણે વાપરી CPA technique, correlation power analysis. સીપીએમાં શું થાય છે? ડિવાઇસ જ્યારે અલગ અલગ ઇનપુટ સાથે એન્ક્રિપ્શન કરતું હોય ત્યારે હજારો વખત એનો પાવર વપરાશ માપવામાં આવે છે. એને પાવર ટ્રેસ કહેવાય. પછી કીનો દરેક સંભવિત બાઇટ, જેમ કે 0થી 255.
એના માટે એક હાઇપોથેટિકલ પાવર મોડલ બનાવાય અને પછી જોવામાં આવે કે કયા હાઇપોથેટિકલ કી બાઇટનું મોડલ વાસ્તવિક પાવર ટ્રેસ સાથે સૌથી વધુ મેચ થાય છે. મતલબ કોરિલેશન સૌથી વધુ ક્યાં છે.
તો આ સીપીએથી સીધી સાચી કી મળી ગઈ?
મળી તો ખરી, પણ એક નાનો પેચ આવ્યો. અહીંયા એક રસપ્રદ વસ્તુ થઈ. સીપીએ એ દરેક કી બાઇટ માટે એક જવાબને બદલે બે સંભવિત જવાબ આપ્યા.
બે જવાબ? એમ કેમ?
હા, પેપરમાં એને ઘોસ્ટ પીક્સ કહ્યા છે. આકૃતિ 6 અને 7માં બતાવ્યું છે. સીપીએ કહેતું હતું કે કી બાઇટ કાં તો એ છે અથવા બી, પણ કયું સાચું એ નક્કી નહોતું કરી શકતું.
પણ આવું કેમ થયું? બે શક્યતાઓ કેમ આવી?
એનું કારણ છે સ્નોવીની અંદર વપરાતું એક ફંક્શન, મલ્ક્સ ઇન. આ ફંક્શન શું કરે છે? એની ગણતરીમાં ઇનપુટ વેલ્યુને એક બીટ જમણી બાજુ શિફ્ટ કરે છે, ખસેડે છે. તમે સમજો કે 8 આંકડાની સંખ્યા હોય અને તમે જમણી બાજુ ખસેડો તો છેલ્લો આંકડો નીકળી જાય ને? બસ એવું જ કંઈક. આ શિફ્ટ વખતે કી બાઇટનો છેલ્લો bit, LSB, least significant bit, એની માહિતી લોસ્ટ થઈ જાય છે. સીપીએ એને પકડી નથી શકતું.
ઓ, એટલે છેલ્લો બીટ 0 છે કે 1 એ ખબર ન પડે સીપીએને.
બરાબર. એટલે ભલે આપણે 8 બીટનો બાઇટ શોધતા હોઈએ, સીપીએ અસરકારક રીતે ખાલી 7 બીટ પર જ કામ કરતું હતું અને દરેક 7 બીટ પેટર્ન માટે બે 8 બીટ વેલ્યુ, એકનો છેલ્લો બીટ 0, બીજાનો 1, સરખા જેવા લાગે સીપીએને. એટલે બે પીક મળ્યા.
અચ્છા, એટલે સીપીએ અહીં થોડું કન્ફ્યુઝ થઈ ગયું એલએસબીને લીધે. તો પછી આ બેમાંથી સાચી કી અને પેલી ઘોસ્ટ કી, એમાંથી સાચી કઈ એ કેવી રીતે નક્કી કર્યું?
અહીંયા આવ્યો મશીન લર્નિંગનો રોલ. એમણે વાપરી LDA technique, linear discriminant analysis. આ એક સુપરવાઇઝ્ડ એમએલ ટેકનિક છે અને આ બહુ જ સ્માર્ટ સોલ્યુશન હતું.
એલડીએ? એણે કેવી રીતે મદદ કરી?
જુઓ, ભલે એલએસબીની માહિતી સીપીએ માટે ગાયબ હતી, પણ એ એલએસબી 0 કે 1 મલ્સ ઇન્વર્ટ ફંક્શનના વાસ્તવિક પાવર વપરાશને તો સૂક્ષ્મ રીતે અસર કરતો જ હતો.
કેમ?
કારણ કે જો એલએસબી 0 હોય તો ફંક્શન ખાલી શિફ્ટ કરે, પણ જો એલએસબી 1 હોય તો એ શિફ્ટ અને એક બીજું એક્સોર ઓપરેશન કરે છે. પેપરમાં લિસ્ટિંગ 2માં બતાવ્યું છે. આ વધારાના એક્સોરને લીધે પાવર વપરાશમાં એક નાનકડો સૂક્ષ્મ તફાવત આવે. એલડીએ મોડલને બસ આ જ સૂક્ષ્મ તફાવત ઓળખતા શીખવાડવામાં આવ્યો.
કેવી રીતે શીખવાડ્યો?
એને ઘણા બધા પાવર ટ્રેસ બતાવ્યા જેમાં એમને ખબર હતી કે સાચો એલએસબી 0 હતો કે 1. એટલે મોડલ શીખી ગયું કે 0વાળા ટ્રેસ કેવા દેખાય અને 1વાળા કેવા.
અને એ સફળ રહ્યું? એલડીએ આટલો નાનો ફરક પકડી શક્યું?
હા, અને એ પણ જોરદાર રીતે. રિસર્ચરોએ જોયું કે એલડીએ મોડલને ટ્રેન કરવા માટે 200 કરતાં પણ ઓછા પાવર ટ્રેસ જોઈતા હતા અને એકવાર ટ્રેન થઈ જાય પછી તો 100% એક્યુરેસીથી કહી દેતું હતું કે એલએસબી 0 છે કે 1.
આકૃતિ 11?
100%, ફક્ત 200 ટ્રેસથી ટ્રેનિંગ પછી.
હા. એનો મતલબ શું થયો કે હુમલા વખતે જ્યારે અજાણી કી શોધવાની હોય ત્યારે સીપીએ બે ઓપ્શન આપે, પછી ખાલી એક જ નવો પાવર ટ્રેસ એલડીએને આપો એટલે કહી દે કે બેમાંથી સાચો ઓપ્શન કયો છે.
વાહ, આ તો ખરેખર ખરેખર સ્માર્ટ કહેવાય. સીપીએ શક્યતા ઘટાડે, એલડીએ સાચો જવાબ શોધી કાઢે. ખૂબ સરસ. તો આખી પ્રોસેસમાં એક કી બાઇટ શોધવા માટે ફાઇનલી કેટલા પાવર ટ્રેસની જરૂર પડી હુમલા વખતે?
અને આ જ ચિંતાની વાત છે. હુમલાના તબક્કામાં એક કીબાઇટ પાછો મેળવવા માટે 50થી પણ ઓછા ટ્રેસ પૂરતા હતા.
ફક્ત 50?
એ પણ બતાવ્યું કે આ સીપીએ પ્લસ એલડીએ પ્રોસેસને વાપરીને આખી 256 બીટ કી, એટલે કે 32 બાઇટ્સ કેવી રીતે મેળવી શકાય. એના માટે એમણે ઇન્ક્રીમેન્ટલ અટેક બનાવ્યો, એલ્ગોરિધમ 1. એમાં શું થાય? પેલું એલએફએસયુ અપડેટ ફંક્શન 8 વાર ચાલે છે ને, તો એ દરેક વખતે અમુક કી બાઇટ્સ પર હુમલો કરે અને જે બાઇટ્સ મળી જાય એની માહિતીનો ઉપયોગ કરીને પછીના બાઇટ શોધવાનું સહેલું બનાવે. એમ કરતાં કરતાં ધીમે ધીમે બધા 32 બાઇટ્સ રિકવર થઈ જાય.
ઓ બાપરે, આ તો બહુ ગંભીર લાગે છે. 50થી ઓછા ટ્રેસમાં એક બાઇટ અને ધીમે ધીમે આખી 256 બીટ કી. તો શું મતલબ કાઢવાનો આનો? SNOW-V તો પછી નકામું ગણાય, 5G માટે સુરક્ષિત નથી?
ના, એવું સીધું ન કહી શકાય. સારા રિસર્ચરોની જેમ એમણે ખાલી પ્રોબ્લેમ નથી બતાવ્યો, પણ એના સોલ્યુશન્સ એટલે કે કાઉન્ટર મેજર્સ પણ સૂચવ્યા છે અને ટેસ્ટ કર્યા છે.
હા, એ જરૂરી છે.
એમણે મુખ્યત્વે ત્રણ સોફ્ટવેર બેઝડ ઉપાયો જોયા.
ઓકે, કયા કયા અને કેટલા કારગર નીવડ્યા?
પહેલો પ્રયાસ, એમણે પેલું જે લીકેજ કરતું ફંક્શન હતું, મલ્ક્સિયન વોન, એને કોન્સ્ટન્ટ ટાઈમ બનાવ્યું. એટલે કે કોડ બદલી નાખ્યો, લિસ્ટિંગ 4, જેથી એલએસબી 0 હોય કે 1, ફંક્શન હંમેશા સરખો જ ટાઈમ લે.
જેથી ટાઈમનો ફરક ના પડે.
હા, વિચાર એ હતો કે ટાઈમનો ફરક નહીં હોય તો એલડીએ કામ નહીં કરે. પણ એ કામ ના આવ્યું. એલડીએ હુમલો રોકાયો નહીં.
એમ? કેમ?
કારણ કે એલડીએ ખાલી ટાઈમ પર નહીં, પાવર વપરાશના પેલા સૂક્ષ્મ તફાવતો પરથી પણ શીખી રહ્યું હતું, જે હજી પણ હતા.
અચ્છા, તો પહેલો ઉપાય ફેલ ગયો. બીજો?
બીજો પ્રયાસ હતો બુલિયન માસ્કિંગ, અને આ ઘણું સફળ રહ્યું. આનો આઈડિયા થોડો ટેકનિકલ છે, પણ સાદી ભાષામાં કહીએ તો કોઈ પણ સિક્રેટ ડેટા, જેમ કે પેલા યુ અને વી વેલ્યુ, જે કી પર આધાર રાખતા હતા અને લીક થતા હતા, ને સીધો વાપરવાને બદલે એને રેન્ડમ શેરમાં વહેંચી દેવાનો. દાખલા તરીકે એક્સ સિક્રેટ હોય તો એને લખાય એક્સ બરાબર x1 plus x2, plus એટલે એક્સઓર, જ્યાં એક્સ વન એકદમ રેન્ડમ હોય અને એક્સ ટુ ગણી કઢાય. પછી બધી ગણતરીઓ એક્સ પર વી પણ એક્સ વન અને એક્સ ટુ પર અલગ અલગ થાય.
અને આનાથી શું ફાયદો થયો? આટલું અસરકારક કેમ રહ્યું?
કારણ કે આનાથી પેલી એલએસબી વાળી નબળાઈ પર સીધો પ્રહાર થયો.
પેલું સિક્રેટ વેલ્યુ એક્સ જ જાણે છુપાઈ ગયું. હવે ગણતરીઓ રેન્ડમ જેવા દેખાતા એક્સ વન અને એક્સ ટુ પર થાય છે. એટલે વાસ્તવિક વેલ્યુ એક્સનો એલએસબી શું છે, 0 કે 1, એ માહિતી પાવર સિગ્નેચરમાંથી કાઢવી બહુ જ મુશ્કેલ બની જાય. અને પરિણામો જબરદસ્ત. આ માસ્કિંગે હુમલા માટે જરૂરી ટ્રેસની સંખ્યા 50થી વધારીને સીધી 50,000થી વધુ કરી દીધી.
50,000?
હા, 1000 ગણાથી પણ વધુ સુધારો. આકૃતિ 13. અને ટીવીએલએ વેલ્યુ પણ બહુ ઘટી ગયા. આકૃતિ 12. મતલબ લીકેજ ખૂબ ઓછું થઈ ગયું.
1000 ગણો સુધારો તો બહુ મોટો કહેવાય. પણ આનો કોઈ ગેરફાયદો? કોઈ કિંમત ચૂકવવી પડે આની?
હા, એક મોટો ગેરફાયદો છે. સ્પીડ ઘટી જાય, પરફોર્મન્સ પર અસર પડે. બધી ગણતરીઓ હવે શેર્સ પર અલગ અલગ કરવી પડે, એટલે વધુ ટાઈમ લાગે. રિસર્ચરોએ જોયું કે માસ્કિંગ ઉમેરવાથી એસએનઓવીનો રનટાઈમ ડબલ કરતાં પણ વધુ થઈ ગયો.
ઓહ, રન ટાઈમ ડબલથી વધુ! 5G જેવી એપ્લિકેશનમાં તો સ્પીડ બહુ જ મહત્વની હોય છે ને? જ્યાં મિલીસેકન્ડનો ફરક પડે ત્યાં આટલો સ્લોડાઉન ચાલે?
બિલકુલ સાચી વાત. આ જ મોટો ટ્રેડ ઓફ છે. સિક્યોરિટી વધારો તો સ્પીડ ઘટે. અને 5G જેવી હાઈ સ્પીડ એપ્લિકેશનમાં આ બમણો ટાઈમ ખરેખર મોટો પડકાર છે. એટલે માસ્કિંગ ભલે અસરકારક હોય, દરેક જગ્યાએ કદાચ પ્રેક્ટિકલ ન પણ હોય.
ઓકે. અને ત્રીજો પ્રયાસ શું હતો?
ત્રીજો પ્રયાસ હતો શફલિંગ. આમાં શું કરાય? જો કોઈ ફંક્શનમાં ઘણા ઓપરેશન્સ હોય જે એકબીજાથી સ્વતંત્ર હોય, તો એમનો ક્રમ દર વખતે રેન્ડમલી બદલી નાખવાનો. આનાથી હુમલાખોર માટે પાવર ટ્રેસમાં કોઈ ચોક્કસ ઓપરેશન ક્યારે થયું એ ઓળખવું મુશ્કેલ બને. આ કદાચ માસ્કિંગ કરતાં ઓછો સ્લો ડાઉન કરે, પણ એસનોડબ્લ્યુના એલએફએસ યુપીડીઆઈટીમાં ઘણા ઓપરેશન્સ એકબીજા પર ડિપેન્ડન્ટ છે, એટલે શફલિંગ બરાબર લાગુ કરવું મુશ્કેલ હતું અને સ્ટ્રીમ સાયફર માટે શફલિંગનો અભ્યાસ પણ ઓછો થયો છે.
તો એવું લાગે છે કે સોફ્ટવેર લેવલે બુલિયન માસ્કિંગ સૌથી સારું છે, પણ સ્પીડનો ભોગ લે છે. તો શું આના સિવાય કોઈ રસ્તો છે? ભવિષ્યમાં શું થઈ શકે?
હા, રિસર્ચરોએ ભવિષ્ય માટે પણ દિશા આપી છે. એક તો એમણે જે માસ્કિંગ કર્યું એ બહુ જ ટાર્ગેટેડ હતું, ખાલી પેલા યુ અને વી માટે. આખા સ્નો વીને માસ્ક કરવું એ બહુ જ કોમ્પ્લેક્સ કામ છે અને કદાચ હજુ વધુ સ્લો ડાઉન કરે. બીજું, અને કદાચ વધુ અગત્યનું, સોફ્ટવેર ઉપરાંત હાર્ડવેર લેવલના ઉપાયો પણ છે. પેપરમાં એનો ઉલ્લેખ છે, જેમ કે ખાસ પ્રકારના logic gates, on chip voltage regulators, current equalizer circuits. આ હાર્ડવેર સોલ્યુશન્સ ઘણીવાર વધુ એફિશિયન્ટ હોય છે, સ્પીડ ઓછી ઘટાડે છે અને કોઈ એક એલ્ગોરિધમ માટે નથી હોતા. એ જનરલી પાવર લીકેજ ઘટાડે છે. આવા મજબૂત અને એફિશિયન્ટ, ખાસ કરીને હાર્ડવેર બેઝડ ઉપાયો શોધવાનું કામ અત્યારે ખૂબ જ એક્ટિવ રિસર્ચનો વિષય છે.
તો આ આખી વાત પરથી આપણે શું શીખ્યા?
SNOV, જે 5G માટે આટલું મહત્વનું અને ફાસ્ટ એન્ક્રિપ્શન બની શકે છે, એના પર આ પહેલો પાવર સાઇડ ચેનલ હુમલો SNOSK થયો. આ બતાવે છે કે ગમે તેટલું સ્ટ્રોંગ એલ્ગોરિધમ હોય, એનું ફિઝિકલ લીકેજ સામે ટેસ્ટિંગ કરવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે. અને જે રીતે સીપીએ અને એલડીએને ભેગા કરીને હુમલો કર્યો, એ ખરેખર સ્માર્ટ હતો. પેલી મલ્કસનની એક નાનકડી લીકનો કેવો ફાયદો ઉઠાવ્યો!
બિલકુલ. અને હા, નબળાઈ છે, ગંભીર છે, પણ આપણે જોયું એમ ઉપાયો પણ છે. બુલિયન માસ્કિંગ ખાસ કરીને, ભલે એની સ્પીડ પર અસર પડે. આ આખી વાત શું બતાવે છે? ક્રિપ્ટોગ્રાફીની દુનિયામાં જે સતત આર્મ્સ રેસ ચાલે છે ને, બસ એ જ. ડિઝાઇનરો વધુ સિક્યોર સિસ્ટમ બનાવે, હુમલાખોરો નવી નબળાઈ શોધે, પછી એને ઠીક કરવા નવા ડિફેન્સ બને. આ ચાલ્યા જ કરે છે.
આપણા શ્રોતાઓ માટે એક છેલ્લો વિચાર, જેના પર તેઓ વિચારી શકે. આ SNOCA હુમલો સ્નોવીના શરૂઆતના તબક્કાના પાવર વપરાશ પર હતો. પણ શું ભવિષ્યમાં બીજા સાઇડ ચેનલ્સ પર હુમલા થઈ શકે? જેમ કે ડિવાઇસમાંથી નીકળતા ઈએમ સિગ્નલ્સ, શું એનાથી પણ કી મળી શકે? અથવા એલ્ગોરિધમના બીજા તબક્કાઓ, જેમ કે જ્યારે એ કી સ્ટ્રીમ બનાવતું હોય, શું એ પણ વલ્નરેબલ હોઈ શકે? અને શું ડિફેન્સ ખાલી અમુક વેરિયેબલ માસ્ક કરવા પૂરતું રહેશે કે પછી વધુ વ્યાપક ઉપાયો જોઈએ? કદાચ એવું હાર્ડવેર જે કોઈપણ જાતના ફિઝિકલ લીકેજને મૂળમાંથી જ ઘટાડી દે. આ બધા સવાલો ભવિષ્યના રિસર્ચ અને સિક્યોરિટી માટે બહુ જ મહત્વના છે.